હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે હું બનાવું છું દાબેલી, જેમાં મેં દાબેલીનો મસાલો મારો ફ્રોઝન કરેલો રાખેલો. દાબેલીનો મસાલો મેં તૈયાર કરીને રાખેલો છે, જે ફ્રીઝમાં હું સ્ટોર રાખું છું. એ મસાલો મિક્સ કર્યો છે મેં તેલમાં. હવે આ મસાલો એકદમ એ થઈ જાય પછી એમાં હું બટાકા નાખીશ. જો મારો મસાલો એકદમ તેલમાં મિક્સ થઈ જવા માંડ્યો છે. હવે હું આમાં છે ને બટાકા નાખી દઈશ, જે બટાકા મેં બાફીને રાખ્યા છે. તમને મારા મસાલાની રેસીપી જોઈએ તો મને કોમેન્ટ કરજો. હવે એમાં હું બટાકા નાખીશ. જો બટાકા ના ખાતા હોય તો આમાં કેળા, બટાકાની જગ્યાએ કેળાનો યુઝ કરી શકાય છે. હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે, જેથી દાબેલીનો મસાલો બધા બટાકામાં મિક્સ થઈ જાય. ઉપરથી હું થોડો કશ્મીરી મરચું નાખીશ, જેથી એનો કલર એકદમ મસ્ત સચવાઈ રહે. તમે જોઈ શકો છો બધું મિક્સ થઈ ગયું છે. તમને લાઇટના લીધે થોડો કલર અલગ લાગશે. ઓકે, હવે એના ઉપર આપણે સિંગદાણા છે, પછી ઝીણી સેવ છે અને દાડમ છે, એ પછી નાખીશ. એ હું તમને આગળ બતાવીશ. જોઈ શકો છો ફ્રેન્ડ, મેં દાબેલીના પાવ જે લીધા છે એના અંદર મસાલો ભરી દીધો છે અને પછી બે બાજુ મેં બટરથી શેકી લીધી છે, એટલે મારી દાબેલી શેકાઈ ગઈ છે. હવે હવે એને હું સેવમાં ડીપ કરીશ અને એને આવી રીતે સર્વ કરીશ.